નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર HNGU દ્વારા જે બીએડની એડમિશન પ્રક્રિયા ચાલુ છે આપણે એની વાત કરીશું કે એમાં આગળની પ્રોસેસ શું છે. પ્રથમ રાઉન્ડ પડી ગયો છે અને આગળ કઈ રીતની પ્રોસેસ છે એડમિશનની, આપણે એની વાત કરીશું. તો કે બીજા રાઉન્ડની વિદ્યાર્થીઓ માટે અગત્યની સૂચના, જેની અંદર બીએડનો કોર્સ, M.Ed, MSc, MSW, MRS અને પીજીડી એમએલટી જેવા નવા કોર્સ માટે અને કોલેજની પસંદગી કેવી રીતે કરવાની છે અને આગળની પ્રોસેસ શું છે, તો એની વાત કરીએ આપણે. તો કે એક નંબર કે તારીખ 1/7/2024થી 3/7/2024 સુધી જીકાસ પોર્ટલ ઉપર નવા રજિસ્ટ્રેશન ફોર્મ ભરી શકાશે. એટલે કે જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું રહી ગયું હતું, તારીખ ચૂકી ગયા હતા, તો હવે જે નવા બાકી છે તો એ ફોર્મ ભરી શકશે 3 તારીખ સુધીમાં. તથા admission.ngu.ac.in ઉપર ફોર્મ એડિટ કરેલ નથી તેવા વિદ્યાર્થીઓ જીકાસ પોર્ટલ પર ફોર્મ એડિટ કરી શકશે. બીજા નંબરે વાત કરીએ તો કે તારીખ 5/7/2024થી 6/7/2024 સુધી જીકાસ પોર્ટલ પર નવા રજિસ્ટ્રેશન ફોર્મ ભરેલ હોય અને admission.ngu.ac ઉપર ફોર્મ એડિટ કરેલ નથી તેવા વિદ્યાર્થીઓ admission.ngu.ac.in ઉપર જો કોઈ પણ સુધારો કે કોલેજ પસંદગી કરી શકશે. એટલે કે 5 અને 6 તારીખમાં તેઓ કોલેજ સુધારી શકશે, પસંદગી કરી શકશે, ડિલીટ કરી શકે, એડ કરી શકશે અને કોઈ ભૂલો ફોર્મમાં તે પણ એડિટ કરી શકશે. જે વિદ્યાર્થીઓ એક વખત admission.ngu.ac ઉપર કોઈ પણ માહિતી એડિટ કરેલ છે તેનો નવો ડેટા જીકાસ પરથી લેવામાં આવશે નહીં. તેને ફરજિયાત admission.ngu.ac ઉપર જઈને જે પોતાનું ફોર્મ તારીખ 1/7થી લઈ અને 6/7 સુધીમાં સુધારો વધારો કરવાનો હોય કરી શકશે અને કોલેજ પસંદગી પણ કરી શકશે. એટલે કે એચએનજીયુના જે વિદ્યાર્થીઓ છે, બીએડના, એમએસસીના, M.Ed ના, પીજીડી એમએલટીના, એમણે ફોર્મ ભરી અને બધી જ એડમિશનની પ્રોસેસ છે એ એડમિશનની વેબસાઇટ ઉપર કરવાની છે, જીકાસ ઉપર કરવાની નથી. જે વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળી ગયેલ છે અને ફી ભરીને કન્ફર્મ કરાવેલ છે તેવા વિદ્યાર્થીઓની તમામ કોલેજ પસંદગી રદ થઈ જશે અને હવે નવી કોલેજમાં પ્રવેશ લેવા માંગતા હો તો તેને ફરીથી નવી કોલેજ પસંદ કરવી ફરજિયાત છે. એટલે કે જેણે એડમિશન કન્ફર્મ કરાવ્યું છે અને એ કોલેજમાં લેવું નથી તો પણ તેઓ હજુ પણ પોતાની પસંદગીમાં ફેરફાર કરી શકે છે અને કે ત્યાં ત્યાં રહેવું હોય તો પણ એમને કશું કરવા તો પછી એમને કશું કરવાની જરૂર નથી એમ. અને નવી કોલેજમાં પ્રવેશ લેવા માગતા હોય તો ફરીથી નવી કોલેજની પસંદગી કરવી ફરજિયાત છે. નવી કોલેજ પસંદગી મુજબ મેરિટના ધોરણે જે પ્રવેશ મળશે ત્યાં પ્રવેશ આપવામાં આવશે અને પ્રથમ રાઉન્ડમાં મળેલ પ્રવેશ આપોઆપ રદ થઈ જશે અથવા તો નવી કોલેજ પસંદગી કરાતા નથી તો તેને પ્રથમ રાઉન્ડમાં જ્યાં પ્રવેશ મળેલ છે ત્યાં એને કન્ફર્મ રહેશે. તમે કોઈ ફેરફાર કરશો તો ચેન્જ થશે, બાકી તો ચેન્જ થશે નહીં. જે વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળી ગયેલ છે અને કન્ફર્મ કરાવેલ નથી તો તેમને જે કોલેજમાં પ્રવેશ મળેલ છે તે એક કોલેજ પસંદગીમાંથી રદ થઈ જશે અને જ્યાં મળેલ છે ત્યાં કોઈ પણ કારણોસર કન્ફર્મ કરાવી શક્યા નથી અને તે જ કોલેજમાં પ્રવેશ લેવા માગતા હોય તો કોલેજની પસંદગી ફરીથી કરવાની રહેશે. મિત્રો, ટાઈમ ટેબલ જોઈએ આપણે આખું, તો કે જીકાસ પોર્ટલ પર નવા રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની તારીખ તથા admission.ngu.ac ઉપર ફોર્મ એડિટ કરેલ નથી તેવા વિદ્યાર્થીઓને એડિટ કરવાની તારીખ 1/7થી લઈ અને 3/7 સુધી. જે વિદ્યાર્થીઓ એક વખત admission.ngu.ac ઉપર કોઈ પણ માહિતી એડિટ કરેલ હશે તેવા વિદ્યાર્થીઓ પોતાનું ફોર્મ એડમિશનની જે વેબસાઇટ છે એમાં એડિટ કરવાની તારીખ છે 1/7થી લઈ અને 6/7. બધા વિદ્યાર્થીઓ admission.ngu.ac.in ઉપર ફોર્મ એડિટ કરેલ અને કોલેજ પસંદ કરવાની તારીખ 5 અને 6 એ દરમિયાન તેઓ ફોર્મ સુધારી શકશે અને કોલેજની પસંદગી એ 2 દિવસમાં પોતે કરી શકશે. હવે નવું મેરિટ અને બીજો રાઉન્ડ એ 7 તારીખે પડશે, એટલે કે એક રાઉન્ડ પડી ગયો છે અને બીજો રાઉન્ડ 7 તારીખે પડશે અને 8 તારીખથી લઈ અને 10 તારીખ દરમિયાન તેઓએ જે કોલેજમાં નંબર લાગ્યો બીજા રાઉન્ડની અંદર તો એમણે ત્યાં કોલેજમાં જઈ અને કન્ફર્મ કરાવવું ફરજિયાત છે. કન્ફર્મ નહીં કરાવે તો એડમિશન આપોઆપ રદ થઈ જશે. તો આ ફેરે મિત્રો વાત કરીએ તો ખાલી ઓનલી ફોર બે જ રાઉન્ડ પડવાના છે અને પછી આગળની જે કાર્યવાહી છે એ ઓફલાઈન રાઉન્ડની હશે. એટલે કે 11 તારીખથી જે લોકોને એડમિશન મળ્યું નથી અને એમને કોઈ કોલેજમાં લેવું છે તો એમણે રૂબરૂ જે તે કોલેજનો સંપર્ક કરવાનો રહેશે અને એને ઓફલાઈન એડમિશન કહેવામાં આવે છે. એનું ફોર્મ તમને અલગથી કોલેજમાંથી મળી જતું હોય છે, તો જે તે કોલેજમાં રૂબરૂ મુલાકાત લેવાની રહેશે અને એની સંપૂર્ણ સૂચના એ admission.ngu.ac નામની વેબસાઇટ ઉપર તમને જોવા મળશે. વિદ્યાર્થીઓ માટે કોલેજ પસંદ કરવાની છેલ્લી તક છે. ઓફલાઈન રાઉન્ડ માટે પણ નવી કોલેજ પસંદગી આપવામાં આવશે નહીં. એટલે મિત્રો, જેને પણ ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હતું, કોલેજમાં ફેરફાર કરવો છે, ફોર્મમાં કોઈ ભૂલ છે, તો તેમને એક ચાન્સ આપવામાં આવ્યો છે. તો આ ચાન્સને આપણે ઝડપી લઈએ અને ફોર્મ પોતાનું કન્ફર્મ ભરી અને કોલેજમાં જઈને એડમિશન આપણું કન્ફર્મ કરાવી દઈએ. આગળ કોઈ પણ સૂચના હશે એડમિશન બાબતે તો તમને ચેનલના માધ્યમથી જણાવીશ. મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક જરૂર કરી દેજો, તમારા મિત્રો સુધી અને જરૂરથી પહોંચાડજો. વિડીયો જોવા માટે આપનો આભાર.